ગણેશ ઉત્સવ ધીમે ધીમે સમાપન તરફ આગળ વધી રહ્યો છે. આજે અનંત ચતુર્દશીના દિવસે રાજ્યમાં સવારથી જ ગણપતિ બાપ્પાનું વિસર્જન કાર્ય શરૂ થઈ ગયું છે, જેમાં ડીજેના તાલે ભક્તો ઝૂમી ઉઠ્યા છે, તેમજ ભક્તો બાપ્પાને અશ્રુભીની આંખે વિદાય આપી રહ્યા છે. ગણપતિ બાપ્પા મોર્યા પૌઢાવર્ચી લવકરિયાના નાદ સાથે ગુંજી ઉઠ્યા છે. ગણપતિ બાપ્પાના વિસર્જનમાં એક ધાર્મિક અને આધ્યાત્મિક વિધિ છે, જે ફક્ત પરંપરાનું પાલન જ નથી કરતી, પણ ભક્તોની ભક્તિ અને સંકલ્પની પરિપૂર્ણતાનું પણ પ્રતીક છે. જો કે આ વિદાય કોઈ પણ ભક્ત માટે પીડાદાયક છે, કારણ કે તે બાપ્પાને તેમનાથી દૂર જવા દેવા માંગતો નથી. છતાં શાસ્ત્રો અનુસાર તે જીવનનો એક કુદરતી ભાગ છે. જે આવે છે તે પણ જાય છે. તે જીવનનો ચક્રનો એક ભાગ છે અને દરેક અંત પછી એક પછી નવી શરૂઆત થાય છે. વિસર્જનના પ્રસંગે ભક્તોના હૃદયમાં બાપ્પા પ્રત્યેના અપાર શ્રદ્ધા અને આશીર્વાદની લાગણી હોય છે અને તેઓ આવતા વર્ષે તેમનું ફરીથી સ્વાગત કરવાની આશા રાખે છે. ગણપતિ બાપ્પા મોર્યા, અગલે બરસ તું જલ્દી આ.
સમગ્ર ભારતમાં જેવી રીતે છેલ્લા 10 દિવસથી ગણપતિ મહોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી છે, એવી જ રીતે પાનવડ, સમસ્ત પાનવડ ગામના ત્રણે ત્રણ જગ્યાએ ગણપતિ બાપ્પાની છેલ્લા 10 દિવસથી ખૂબ જ ધામધૂમથી ઉષ્માભેર ઉજવણી કરવામાં આવી. હવે ગણપતિ બાપ્પાનો એક સંદેશ કે જેનું સર્જન છે એનું વિનાશ પણ શક્ય છે, એટલા જ માટે આજે 10 દિવસના અંતે આપણે ગણપતિ બાપ્પાને અશ્રુભીની વિદાય આપી રહ્યા છે. તેમજ સમગ્ર ભારતમાં અત્યારે જે એક વિકટ સમસ્યા ઊભી થઈ છે, પંજાબ અને હરિયાણામાં જે પૂરની સ્થિતિ સર્જાઈ છે, તો ગણપતિ બાપ્પાને આપણે પ્રાર્થના કરીએ કે પહેલાં જેવી પરિસ્થિતિ થઈ જાય અને પૂર પીડિતોને આ આઘાત સહન કરવાની શક્તિ આપે.
ગણપતિ બાપ્પા મોર્યા! ગણપતિ બાપ્પા મોર્યા! અગલા બરસ તું જલ્દી આ! અગલા બરસ તું જલ્દી આ! ગણપતિ બાપ્પા મોર્યા! ગણપતિ બાપ્પા મોર્યા! ચલો ચલો.